બનાસકાંઠા જિલ્લામાં વિવિધ સ્થળો પર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે અને આજે ડીસા યુવક સંઘ મુંબઈ સંચાલિત ડીજેએન મહેતા હાઈસ્કૂલ જૂના ડીસા, સુધાબેન રજનીકાંત જીવરાજ મહેતા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ આયોજિત રજની કાકા ક્રિકેટ ટુર્નામેન્ટ 2024-25નું આયોજન કરાયું હતું. જો કે આ ક્રિકેટ ટુર્નામેન્ટ ડીજેએન મહેતા હાઈસ્કૂલ કેમ્પસ ખાતે થયું હતું અને જેમાં સ્થાનિક સરપંચ બબાભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલા ટુર્નામેન્ટમાં સુરેશભાઈ પઢિયાર, હર્ષદભાઈ મોદી સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા. જો કે મુસ્લિમ સમાજના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સારું પ્રદર્શન કર્યું હતું. આમ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનને નિહાળવા મોટી સંખ્યામાં સ્થાનિક લોકો સહિત દૂર દૂરથી પણ ક્રિકેટ પ્રેમીઓ પધાર્યા હતા અને આમ શાંતિપૂર્ણ માહોલમાં ખેલદિલીથી ક્રિકેટ ટુર્નામેન્ટ પૂર્ણ થઈ હતી.
ની અંદર એવા જગદીશા અને જૂના ડીસાનું જેમ કે શિરધારી કહેવાય, મુકુટ કહેવાય, એવા રજનીકાકા. રજનીકાકાએ આજે જૂના ડીસા ગામની અંદર મહાજન પાંજરાપોળ સંસ્થા ચલાવે છે. તેઓ પણ ગૌ માતાની પણ સેવા કરે છે અને જૂના ડીસા ડીજેએન મહેતા હાઈસ્કૂલ જે તમામ યુવાઓ માટે સારું કામ છે. ભણવા માટે, એજ્યુકેશન બનવા માટે લોકો ઘણા અહીંથી આગળ વધેલા છે. માટે કાકાશ્રીએ કોલેજ પણ ચાલુ કરેલ છે અને નવયુવાઓ એમાં ભણી રહ્યા છે. એ બદલ રજની કાકાનો, તેમના પરિવારજનોનો હું હૃદયથી આભાર માનું છું. ડીસા યુવક સંઘ સંચાલિત એવા અને આજે જૂના ડીસા ડીજેએન મહેતા હાઈસ્કૂલ સુધાબેન રજની કાકા તેમના નામથી અહીંયા ટુર્નામેન્ટ ખોલવામાં આવી છે. આ ટુર્નામેન્ટ અંદર ગામની તમામ ટીમોએ, યુવાઓએ ભાગ લીધો છે અને આજે સારી રીતે આજે ટુર્નામેન્ટ ચાલી રહી છે. એ બદલ યુવાઓનો, ગામજનોનો હૃદયથી આભાર માનું છું. જે કાર્યકર્તાઓ છે, જેમને સહયોગ કર્યો છે, એ બદલ દરેકનો હું હૃદયથી આભાર માનું છું.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.